આદિવાસી સમાજ ઉપર જે અત્યાચાર અને જુલમ ચાલે છે એની સામે ગુજરાતભરના આદિવાસી આગેવાનો એક્ટિવિસ્ટ કાર્યકર્તાઓ બધા આજે ભેગા થયા છે અને ખાસ કરીને મુદ્દો અમારો એ હતો કે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે હમણાં અનામત માટેનું એમાં આદિવાસીઓને શું નફો નુકસાન એની ચર્ચા કરવા માટે આપણે અહીંયા બધા મજા હતા ડૉક્ટર પ્રદીપ ગરાસિયા ડૉક્ટર રાજેન ભગોરા પ્રવીણ પારઘી આપણા ભાઈ ધારાસભ્ય આનંદ પટેલ ડૉક્ટર શાંતિકર વસાવા લાલસિંહ ગામી અને દરેક સમાજના આગેવાનો ડૉક્ટરો વકીલો અહીં હાજર છે અહીં ચર્ચા કરવામાં આવી અને એમાં નક્કી કરવામાં આવ્યું કે એકવીસમી ઓગસ્ટે અનુસૂચિત જાતિ એટલે દલિત સમાજે જે ભારત બંધનું એલાન આપ્યું છે તેને સમસ્ત ગુજરાતના આદિવાસીઓ ટેકો જાહેર કરે છે કારણ કે આદિવાસી અને દલિતોના જે પ્રશ્નો છે એ આમ તો અલગ અલગ છે પણ આ મુદ્દો એ બધા માટે આદિવાસીઓ માટે જીવન મરણનો સવાલ છે અને જે માણસો આપણા બોલતા નથી અન્યાય અને અત્યાચાર અને જુલમ સામે જે મૌન છે એનો અર્થ હોય કહેવાય કે એની સ્વીકૃતિ છે અને એનો સ્વીકાર એ એક ખતરનાક વાયરસ છે એની સામે આદિવાસીઓ હવે જાગૃત થવા માંડ્યા છે અને તેર સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવા માટેની આપણે એક કમિટી બનાવી છે આખા ગુજરાતના આદિવાસી આગેવાનોની અને એક આ આદિવાસી અધિકાર દિવસ એ ગાંધીનગરમાં ઉજવવો એવું અત્યારે નક્કી કરવામાં આવ્યું ભાઈ લાલસિંહે કહ્યું તે પ્રમાણે કલકત્તાની અંદર એ ડાક્ટરની હત્યા કરવામાં આવી આખો દેશ ઉથલપાથલ થઈ ગયો એમાં ડાક્ટરોની ટીમથી માંડીને બધા લોકોએ એની ભર્સના કરી અને આપણે પણ એને વખડીએ છીએ પણ એની સામે અમારે એ કહેવું છે કે રાજપીપળા નર્મદાની અંદર કેવડિયાની અંદર એ બે જુવાન છોકરાઓના હત્યા કરવામાં આવી મણિપુરની અંદર સેંકડો સ્ત્રીઓ અને પુરુષોની હત્યા કરવામાં આવી કોઈ માણસ એક અક્ષર બોલતો નથી અને મીડિયા સામે મારો આક્ષેપ નથી પણ મીડિયાએ પણ અમારા જે ગરીબ માણસો છે હકીકત લખવાની છે આ અને મીડિયા આદિવાસીઓ તરફ બંધારણમાં જે અમને અધિકારો આપ્યા છે એ અધિકારીઓનો અમલની વાત તો દૂરની છે અમારા જળ જમીન અને જંગલ અને પ્રકૃતિની સાથે જે છેડછાડ કરવામાં આવે છે અને અમારી કરોડો રૂપિયાની આવક કરોડો કરોડો રૂપિયાની આવક જે જંગલની જે મિનરલ્સ એ એ એ એ પૈસાનો કોઈ હિસાબ નથી અમને એ પાંચ પચીસ રૂપિયાની સ્કોલરશીપ આપીને અમને અમને ઉપકારવશ કરવાની જે ગણતરી ચાલે છે એની સામે અમને બધાને વાંધો છે અને અમે નાના મોટા સંગઠનો આ કામ માટે લડતા હતા હવે બધા જ સંગઠનો ભેગા થઈને એક મંચ પર આવીને આ પ્રશ્નો ઉપર લડશે ભાઈ ડોક્ટર ભગોરા રાજન ભગોરા એ એમડી એમડી અને વકીલ છે એ આપણને આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ વિશે થોડી વાતો કરશે આપ સૌ જાણો છો તેમ થોડા દિવસ પહેલાં સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો એ ચુકાદો હતો એસસી એસટીના સબ ક્લાસિફિકેશન માટે આ જે ચુકાદો છે એના સમયે આદિવાસી સમુદાય ગુજરાતનો અને આખા ભારત દેશનો આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એનો વિરોધ કરી રહ્યો છે કેમ કે આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો જે છે એ સમાજની જે રિયાલિટી છે આદિવાસી સમુદાયની જે રિયાલિટી છે એના વિરોધમાં આ ચુકાદો આપવામાં આવ્યો છે હજુ તો આરક્ષણનો લાભ આદિવાસી સમુદાયને હજુ તો મળ્યો પણ નથી હજુ પહેલું કે બીજું જનરેશન જે સમુદાય જે છે અમારો જે લાભ લઈ રહ્યો છે અને આ જે ચુકાદો જે છે સબ ક્લાસિફિકેશન વાત કરી રહ્યા છે પ્રેસિડેન્ટ ઓર્ડર જે ત્રણસો નો પ્રેસિડેન્ટ ઓર્ડર છે ત્રણસો એ એસટી માટે એનો ભંગ કરીને રાજ્ય સરકારને જે સત્તા આપવાની કોશિશ કરી રહી છે સુપ્રીમ કોર્ટ ચુકાદો અને જે સબ ક્લાસિફિકેશન વાત કરી રહી છે અને જેના કારણે એ મોટું નુકસાન આદિવાસી સમુદાયને ભોગવું પડે તેમ છે આ

કેન્દ્ર સરકારે પાર્લામેન્ટમાં એમેન્ડમેન્ટ લાવીને એનું નિરાકરણ કર્યું છે તો આ વખતે પણ અમે કેન્દ્ર સરકારને અને સાથે ત્યાં બેઠેલા તમામ સાંસદોને વિરોધ પક્ષના નેતાઓને એવું કહેવા માંગીએ છીએ કે આ જે સુપ્રીમ કોર્ટ ચુકાદો છે એ સમુદાયોને એસસી અને એસટી બંને સમુદાયોને નુકસાન કરતા છે તો આના સામે સંશોધન લાવીને આ જે સુપ્રીમ કોર્ટ ચુકાદો છે એને સાઈડ મૂકે અને ન્યાય આપવાની કોશિશ કરે એસીએસટીને જો એ ન થાય તો એસીએસટી જે સમાજ છે એ એ રોડ પર આવશે આંદોલન કરશે પ્રદર્શન કરશે અને જે અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય માટે લડત માટે હંમેશા આગળ આવીને આ ભારત દેશમાં ન્યાય માટે હંમેશા જજમ છે